હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, પૈસા કમાવા દરેકના જીવનમાં મહત્ત્વનું હોય છે. પૈસા કમાવી અને તમારો પરિવાર સુખી રહે એના માટે તમે રાત દિવસ એક કરીને પૈસા કમાતા હો છો. તમારી ઇન્કમમાં વધારો કઈ રીતે કરવાનો એના માટે ખાસ તમારે વિચારવાનું છે કે એક તો આપ ખુદ કોઈ કામ સારું કરી, નોકરી કરી, ખેતી કરી અને પૈસા કમાવો, અથવા તો તમને પગાર મળે, કોઈ બિઝનેસ કરતા હો તો તમને નફો મળે, આ રીતે તમે પૈસા કમાતા હો. પરંતુ તમારે જો વધારે પૈસા કમાવા હોય તો તમારી બચત કરેલા પૈસાને તમારે કામે લગાડવો પડશે. પૈસાને કામ પર લગાડો અને આ એ બહુ મહત્ત્વનો અને હોશિયારીથી તમારે કામ કરવું પડશે. મિત્રો, તમે સમજો કે તમારે પોતાની કમાવાની એક લિમિટ હોય છે. તમે મહિને હોશિયાર હો તો પચાસ સાઠ હજાર કમાતા હો, એનાથી વધારે હોશિયાર હો તો લાખ રૂપિયા કમાતા હો, એનાથી તમારી લિમિટ પૂરી થઈ જતી. પણ પૈસાને જો તમે કામ ઉપર લગાવો તો એ અનલિમિટ પૈસો કમાઈ શકે. ધારો ધારો કે તમે બચત કરીને પચાસ હજાર રૂપિયા ભેગા કર્યા તો તમે દર મહિને જેટલું કમાતા છો એટલું એ પચાસ લાખ રૂપિયા કમાવાનું છે. જો તમે લાખ રૂપિયા ભેગા કર્યા તો તમે કમાતા હશો એનાથી પૈસા ડબલ બે જણા કમાય એટલું કમાતો હશે. આ પૈસાની તાકાત છે. પૈસો કમ્પાઉન્ડની રીતે કમાય છે. જો તમે સારા કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું તો તમને એન્યુઅલ વીસ ટકા રિટર્ન મળે. તમારા પચાસ લાખના દસ લાખ રૂપિયા દર વર્ષે એમાં વધારો. તમે મહેનત કરી, મજૂરી કરી અને ધૂમ મજૂરી કરો ત્યાં તમે વર્ષે દસ લાખ રૂપિયા કમાઈ શકો. આ રીતે એક લિમિટ પછી પચાસ સાઠ વર્ષ તમે નહીં કમાતા તે દિવસે તમારા પૈસા કમાતા હશે. એટલે બચત કરવું, પૈસાની સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરવું, એસઆઈપી કરવી, સારી ઇક્વિટીમાં રોકાણ કરવું, આ બહુ મહત્ત્વની વાતો છે. જ્યારે તમે પૈસાને કામ પર લગાવો છો તો એ અનલિમિટ પૈસા પૈસા પેદા કરે છે. જે હોશિયાર માણસો છે તે તેમના પૈસાને કામ પર લગાડે છે અને તેના માટે તે પૈસો તેમના માટે કામ કરવાનું ચાલુ કરે છે. તમારે પૈસાની પાછળ ભાગવાનું નથી. પૈસાને કંટ્રોલ કરી, બચત કરી અને પૈસાને કામ પર લગાવવાનું. મિત્રો, મેં મારા જીવનમાં અનુભવ્યું છે કે જે દિવસે હું યુવાન હતો અને હું નહોતો કમાતો, એનાથી વિશેષ ચાર ગણું અત્યારે મારું જે બચત કરેલું ધન કમાય. મિત્રો, જો એ વખતમાં મેં બચત ના કરી હોત, ઇન્વેસ્ટ સામાન્ય ઇન્વેસ્ટ ન કર્યું હોત, થોડી થોડી બચત ના કરી હોત, તો મારા પાસે આ પોર્ટફોલિયો ના હોત, આ મૂડી ભેગી હું ના કરી શક્યો હોત. તમારે પણ તમારા જીવનમાં આ બધું લેવું જોઈએ. અદાણીના શેરો વિશે કોમેન્ટમાં વાત કરેલી છે. તમારે જો અદાણીના કોઈ શેર લેવા હોય તો સારા શેરમાં અદાણી પોર્ટ આવે. એના પછી તમે અદાણી વિલમારમાં કદાચ એવા બે ત્રણ લેખ મારે વાંચવામાં આવ્યા છે, હજી પાકું તો નથી, પરંતુ અદાણી વિલમાર એ અદાણી કંપની વેચવા બેઠી, આવા ન્યૂઝ છે. તો તમે અદાણી પોર્ટમાં રોકાણ કરી શકો કે જે મુદ્રા પોર્ટ ઉપર અદાણીનો જે પ્લોટ છે, સરસ કામ ચાલે છે. મુંબઈ અને કોચીનમાં પણ અદાણીનું કામ ચાલે છે. અને શેર આઠસો કે સાડી સાતસો થાય, તમે એન્ટર થઈ અને તેમાં સારો નફો એકઠો કરી શકો. બે ત્રણ વખત નીચે ગયો છે, વળી પાછો નવસો એ આવે છે, વળી નીચે જાય છે. આ રીતે શેર ટ્રેડ થઈ ગયો છે. બીજો ટાટા પાવર પણ સારો શેર છે, બેસ્ટ શેર છે. અને પાવર શેરોમાં કાયમ માટે પાવર શેરો વધશે. મિત્રો, તમે આ પાવર શેરનો પણ ટાટા પાવર લઈ શકો. પીડીલાઇટની સરખામણીમાં જ્યોતિ વિઝન નાની કંપની છે, તમે લઈ શકો. ટાઇટનની કંપનીમાં તમે કલ્યાણ જ્વેલર્સ લઈ શકો. મિત્રો, આ રીતે નાની કંપનીઓ, સારી કંપનીઓ જે છે એ સેક્ટરની, એ તમે પસંદ કરી શકો. રેલવેના શેરોમાં આરવીએનએલ લઈ શકાય. બેન્કોમાં તમારે Bank of Baroda, Punjab National Bank, આવી બેન્કોમાં એક બે શેર લઈ શકાય. ચોક્કસ નીચે આવે તો લેવાના, એવરેજ કરવાનું, બરાબર મિત્રો. પછી વિનેશ પાઇપ તમે લઈ શકો, નીચો જાય ત્યારે. એ સ્ટીલ શેર છે.
પછી તમે ઓટો શેરોમાં ટીવીએસ મોટર ખૂબ વધી ગયો છે, પણ શેર સારો છે, હાઈ ચાલેલો છે. હવે એક મારા મિત્રે કોમેન્ટ કરી છે કે કાકા, તમે બાવન વીક ઉપર હાઈ ચાલતો હોય છે તાર શેરની વાત કરો છો. મિત્રો, મેં તમને આ બધા શેર સો મહિના પહેલાં કીધેલા. જ્યોતિ રીઝન બારસો હતો તો મારો વીડિયો હતો. કલ્યાણ કલ્યાણ જ્વેલર્સ બસો રૂપિયાથી ઉપર ચાલતો હતો તો મેં વીડિયો બનાવ્યો હતો. ટાટા પાવરનો વીડિયો બસો પચાસ ઉપર ચાલતો હતો તો બનાવ્યો, આજ ત્રણસો ચાલે છે. તમે આજનો વીડિયો જુઓ અને આગળના વીડિયો જુઓ, મેં અમુક સારા શેરો વિશે વારંવાર પાંચ પાંચ વખત વીડિયો બનાવ્યા. મિત્રો, તમે જુઓ, મેં તમને જ્યોતિ રીઝન અગિયારસો બારસોમાં લેવાની ભલામણ કરી અને એ વખત થયો હતો અઢારસો હાઈ થઈ અને બારસો એ ગયો હતો, બારસોથી પાછો આવ્યો છે. કલ્યાણ જ્વેલર્સ બસો હતો અને આપણે સતત કીધું હતું કે આ શેર ટાઇટનની કંપનીમાં ખૂબ સસ્તો છે, નાની કંપની છે અને ભવિષ્યમાં ટાઇટન બની શકશે. આપણે આ સતત વાત કરી હતી. મિત્રો, હવે તમે જે પીએ, આરઓસી, આરઓઈ એ વિશે બે ત્રણ કમેન્ટો આવી છે, એના માટે મિત્રો આપણે વીડિયો બનાવેલા છે, તમે વીડિયો જોઈ લેજો. કેટલો પીએ હોય, પીએ કોને કહેવાય, ઈપીએસ કોને કહેવાય. એક શેર દીઠ કમાણી એટલે ઈપીએસ. જે કમાણી છે એને જેટલા બહાર પાડેલા શેરથી ભાગો એટલે ઈપીએસ કહેવાય. અને જેટલી અત્યારે રકમ શું ભાવે શેર ચાલી રહ્યો છે એ રકમથી ઈપીએસને ભાગો એટલે એને પીએ કહેવાય. આ બધા ફંડામેન્ટ તમે મોઢે કરી નાખો. તમારે કોઈ શેર, ધારો કે તમને કોઈ શેર તમારા રડારમાં આવ્યો, તો મિત્રો મારો ઉદ્દેશ તો એ છે કે એ શેર વિશે તમે જાતે રિસર્ચ કરી શકો, જાતે બધું જોઈ શકો. એના માટે તો હું વીડિયો બનાવું છું. આ વિશે આ વીડિયો જેમ તમે ક્લાસમાં ભણવા જો અને કોઈ ક્લાસમાં તમારો ક્લાસ ચાલતો હોય એ રીતે વીડિયો એને એ ટાઈપ આપણે બનાવવાના છે કે તમે મજબૂત બનો, શેર બજારના જ્ઞાન વિશે તમે સ્ટુડન્ટ બનો. તમારા પર ટોટલ જ્ઞાન હોવું જોઈએ કે શેર બજારથી શું થઈ શકે છે, કંપની કેવી હોય તો લેવાય. ભલે હું એમ કહું કે ફલાણી કંપની લઈ લો, તમારે ના ગમતી હોય તો નહીં લેવાની, એવું કોઈ છે જ નહીં ભલામણ કોઈ લેવાની. તમારે સ્પષ્ટ કરવાનું છે કે તમારે શીખવાનું.
અને શરૂઆત તો તમે એસઆઈપીથી જ કરો. મારું એવું છે, શેર બજારમાં કોઈને શરૂઆત કરવી હોય તો પહેલી એસઆઈપીથી કરવી જોઈએ. પછી ધીમે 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 ઇક્વિટી તરફ આવો. ઇક્વિટી તરફ આવ્યા પછી તમારે લાંબા ગાળાનું રોકાણ કરવા. તમે મિત્રો મારા વીડિયો જોજો, તમને શું શું ભાવે મેં શરૂઆતના શેરમાં વાત કરી. તમે વીડિયો જોયા વગર એમ કહો કે કાકા તમે જે વિડીયોનો જે કંપનીનો વીડિયો બનાવો છો એ બાવન વીક હાઈ ઉપર બનાવો છો, એવું નથી. પણ મારો કહેવાનો ઉદ્દેશ છે કે તમને ના ગમતો હોય તો તમે બીજા શેર ફંફોળો. મેં બાર મહિના પહેલાં નેવું શેર પેની સ્ટોક, મને આ બહુ શોખ, બે રૂપિયાવાળા, દસ પૈસાવાળા, પાંચ પૈસાવાળા, પચાસ પૈસાવાળા, બે રૂપિયાવાળા, દસ રૂપિયાવાળા શેર ગોતી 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 દોઢસો બસો શેરનું લિસ્ટ બનાવ્યું. મિત્રો, હવે એ લિસ્ટ બનાવ્યું એમાંથી એક મહિનો સતત એ શેરો બધા ચેક કર્યા. ચેક કરતાં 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 મને એક લોયડ સ્ટીલ નામ હતું, અત્યારે લોયડ એન્જિનિયરિંગ છે, એ શેરમાં મને થોડુંક પોટેશિયલ લાગ્યું. મેં આ પાંચસો વખત વાત કરી કે એમાં પ્રમોટરે શેર હોલ્ડિંગ વધાર્યું હતું, બરાબર? એટલે મેં એમાં થોડુંક એન્ટર થયું એટલે મને સારું લાગ્યું. મારા અત્યારે એ મેં આગલા વિડીયોમાં આપણે આ વાત કરી. એવી રીતે તમે વીસ પચીસ કંપનીઓ ફેદી રાખો, એના વિશે લખી રાખો, ગોતતો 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 તમને પછી આ બધા જે ફંડામેન્ટલ આપણે વિડીયા બનાવ્યા છે એ બધું પ્રમાણે એની સરખામણી કરો અને એમાંથી કોઈ સારો શેર તમને મળી જાય તો તમે થોડુંક નાખો, વળી પાંચ રૂપિયા ઉપર જાય તો વળી થોડાક નાખો. એમ કરતાં કરતાં તમારો કોન્ફિડન્સ વધશે. Thank you, આભાર.